બિહારમાં રાહુલ ગાંધીના સ્વાગત માટે બનાવેલ મંચ પરથી મોહમ્મદ રિઝવી નામના વ્યક્તિએ પીએમ મોદીને ગાળો દીધી, જેને પગલે રસ્તા પર ભાજપ કાર્યકર્તાઓ આક્રમક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ઘણા દિવસોથી શાંત રહેલી ભાજપ અચાનક આક્રમક થઈ ગઈ છે. રસ્તા પર ભાજપ કાર્યકર્તાઓ આક્રમક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જ્યાં મંચ પરથી ગૃહમંત્રી અમિત શાહે ચૂંટણીનો રંગ આપતા કહ્યું કે જેટલી ગાળો પીએમ મોદીને આપશો એટલું જ વધુ કમળ ખીલશે. કોંગ્રેસનું કહેવું છે કે રાહુલની યાત્રાની ધ્યાન હટાવવા માટે આ ભાજપનું ષડયંત્ર છે. ત્યારે હવે gujarat ભાજપ પણ આ મામલે આક્રમક જોવા મળી રહ્યું છે અને વિવિધ શહેરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. અમદાવાદ શહેર ભાજપ અને યુવા મોરચાએ એલિસ બ્રિજ વિસ્તારમાં ટાઉન હોલ પાસે રાહુલ ગાંધીનું પૂતળું બાળી વિરોધ નોંધાવ્યો હતો. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહે જણાવ્યું હતું કે કોંગ્રેસની માનસિકતા છતી થઈ ગઈ છે. બિહાર ખાતે congress દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર અને તેમની માતા વિરુદ્ધ જે નિવેદન આપવામાં આવ્યું છે તેને ભાજપ વખોડી રહ્યું છે.
બિહાર અને બાકીના રાજ્યોમાં હાર ભાળી ગયેલી congress હવે ગાલી ગલોચ ઉપર ઉતરી આવી છે. અત્યાર સુધી આ દેશના એક ગરીબ પરિવારમાંથી પ્રધાનમંત્રી બનેલા નરેન્દ્રભાઈ મોદી સાહેબને કોંગ્રેસના અનેક નેતાઓએ જે આખી નાખી કેસેટો ભરાય એટલી ગાળો આપી છે. સોનિયાજીએ પણ નરેન્દ્રભાઈને મોતના સોદાગર કહ્યા હતા. સલમાન ખુરશીદજીએ કે રેણુકાજીએ એવા અનેક નેતાઓએ, એમના સંસદ સભ્યોએ, એમની જવાબદાર લોકોએ આજ સુધી ગાળો આપી છે. પરંતુ કોંગ્રેસની હતાશા જ્યારે વધુ પડતી આવી છે ત્યારે હવે નરેન્દ્રભાઈ મોદીના બદલે એમની માતાને પણ ગાળો દેવા લાગ્યા છે. આ દેશના લોકો જ્યારે પણ કોઈ બેન કે માતાને કોઈ ગાળો આપે છે એને ક્યારેય માફ નથી કરતા. ત્યારે આજે ગાંધીનગરમાં પણ rahulgandhi સમગ્ર દેશની માફી માંગે એના માટે અમે લોકો ભેગા થયા છીએ અને એ જે ગાળો આપી છે, જે કૃત્ય છે એ વખોડી લાખવા લાયક નથી, પણ એના કરતા પણ ખરાબ કૃત્યને અમે વખોડી કાઢીએ છીએ. અને જો congress માફી નહીં માંગે તો આવનારા સમયમાં આ દેશની જનતા કોંગ્રેસનું નામો નિશાન મિટાવી દેશે એવો જવાબ આપશે.
27 ઓગસ્ટે બિહારના દરભંગા જિલ્લામાં રાહુલ ગાંધીની વોટ અધિકાર યાત્રા માટે સ્વાગત મંચ બનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બિહાર યુથ કોંગ્રેસના મોહમ્મદ નૌશાદે આયોજિત કરાવ્યો હતો. અચાનક મોહમ્મદ રિઝવી ઉર્ફ રાઝા નામનો શખ્સ મંચ પર પહોંચ્યો અને માઇક પરથી પીએમ મોદીને અને તેમની માતાને ગાળો દીધી. જો કે તે સમયે rahulgandhi ત્યાં હાજર ન હતા. ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ દરભંગાના ભાજપ જિલ્લા અધ્યક્ષ આદિત્ય નારાયણ ચૌધરીએ સિમરી પોલીસ સ્ટેશનમાં રિઝવી સહિત કેટલાક લોકો વિરુદ્ધ અપમાનજનક ભાષા અને ધાર્મિક લાગણીઓ ભટકાવવાની કલમો હેઠળ એફઆઈઆર નોંધાવી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.